આમ રાખ, ઊંચી રાખ કાથરાટામાં આગળ. આ જો ઉપા,
જો તો.
દાંત કાઢો.
એના દાંત તો તમારે.
મારો પપ્પા તો આ બધું જોતાય નથી ને બોલતાય નથી. બોલો બે શબ્દ.
સીતારામ સીતારામ બોલે.
અમથા બહુ બોલ બોલ કરતા હે. વિડીયો ચાલુ થાય એટલે નહીં બોલે.
તારા ડિસ્કો એક શબ્દ નહીં બોલે.
બોલો બે શબ્દ. આ બાજુ જોતાય નથી.
લોટ બાંધવાનું જોવે છે.
શું શીખવું છે તમારે?
કાંઈ નહીં,
બોલો બે શબ્દ.
એક શબ્દ નહીં બોલે. એ અમથા બેઠા છે, અમથા અહીં આવીને બેઠા, બહાર ગયા તા કે નહીં, એટલે આવીને બેઠા છે અહીંયા. બીજું કાંઈ નથી, એને આવડતું નથી ને એને શીખવું નથી અને કાંઈ નહીં.
એટલે સ્પેશિયલ કહેવા આવ્યા છે કે તીખી પૂરી બનાવીશો તો મારે હાટું મોળી પૂરી બનાવી દેજે, કારણ કે આપણે તીખી પૂરી ખવાય નહીં.
એ પૂછતો
નકર હું નથી ખાતો હાથે પીણા એમ કહેતો હતો ને કાલ મને, એટલે મેં ખાધું.
મેં કીધું મેં નથી ખાધું, જેણે ખાધું એ
ચાર હતા એમાં એક.
Hello ever, welcome my new blog. તો અત્યારે પપ્પા હવે રાંધવાનું શીખી ગયા છે, મતલબમાં શીખે છે ધીમે ધીમે. હું એમ ક્યારનો કહેતો મમ્મી નવું વસ્તુ નથી બનાવતી, તો પપ્પાએ મદદ કરાવે છે. ધીમે ધીમે પપ્પા વસ્તુ શીખે છે, એટલે હવે કુક ચેન્જ થઈ જાય.
એમ.
હવે પપ્પા રસોઈ બનાવશે, મમ્મી આરામથી ટેબલ ખુરશી પર બેસીને ખાય. ડાઇનિંગ ટેબલ ઉપર, સોરી ટેબલ ખુરશી નહીં. બોલ બોલ મમ્મી, શું શીખવાડશે મારા પપ્પાને?
કાંઈ શીખવાડતી નથી, તો બેઠા છે અમથા ખાલી. પૂર્યો એ હું બનાવીશ એમ પૂછે છે.
આ કાથરોટમાં નાખી દીધું ચટણી, ધાણા, પછી આમ રાખ, ઊંચી રાખ કાથરોટામાં આગળ. આ જો ઉપા,
જો તો.
દાંત કાઢો.
એના દાંત તો તમારે
આ થંબનેલ લેવાનું છે. થંબનેલ લેવામાં પપ્પા સપોર્ટ નથી કરતા.
પરાણે કોઈ
વળી પપ્પાને એમ છે કે નહીં વિડીયો વાયરલ થયો ને કોઈ એમ કહી દીધું કે તમે રસોઈ બનાવો છો, તો પપ્પાને મુશ્કેલી થઈ જાય. જો કે પપ્પા ખાલી એમને બેઠા છે, કંઈ રસોઈ બસોઈ બનાવતા નથી, શીખતા નથી.
તમે બનાવવા આવજો એમ આવો.
તો બધાને એમ થાય કે પપ્પા રસોઈ બનાવવા માંડ્યા, તો વળી પાછા પપ્પાને બધા ઓર્ડર કરે કે હાલો તમે રસોઈ બનાવીને બતાવો. એટલે પપ્પા કે નહીં, મેં કીધું તમને લેવો ખાલી હાથ રાખો. નહીં નહીં, આપણે કાંઈ હાથ બાથ નથી રાખો, તમારે જે કરવું એ કરો.
ઈ તો ખાલી અમથા બેઠા છે. પૂછે છે ઈ તીખું ખાય નહીં ને એટલે મોળું બનાવીશ એમ.
તો અઠવાડિયેથી મમ્મીને કહેતો હતો ને કે મમ્મી કંઈક નવી recipe બનાવી, નવી recipe બનાવી. તો ફાઇનલી હવે નવી recipe મમ્મી બનાવે છે. જો કે એ recipe શું છે, શું બનાવવાનું છે?
પૂરીઓ બનાવવાની તીખી મોળી બે.
તીખી પૂરી, તીખી મોળી બે પૂરી બનાવવાની છે. મોળી પપ્પા હાટું, કારણ કે પપ્પા તીખી પૂરી ખાતા નથી, એટલે મોળી પૂરી ને તીખી પૂરી બે પૂરી બને છે. અને હારે શું વસ્તુ છે એ તમારે ગેસ કરવાની છે, કારણ કે એક વસ્તુ મેં કહી દીધી છે, એક વસ્તુ તમારે ગેસ કરવાની છે. ઓપ્શન આપું છું, બે ઓપ્શન છે, એક શ્રીખંડ છે અને એક રસ છે. બેમાંથી શું હોય છે એ તમારે તમારી રીતે વિચારી લેવાનું છે, ગેસ કરી લેવાનું છે, કારણ કે બે વસ્તુ આની ખાઈ શકીએ. એટલે અમારે તો એક જ વસ્તુ ખાવાની છે, પણ કઈ વસ્તુ ખાવાની છે એ તમારે નીચે કમેન્ટ કરીને કહેવાનું છે. કા મમ્મી, અમારું પપ્પા ભાજી વીણતા શીખી ગયા છે, હવે તો ધીમે ધીમે શીખવાડી દે તો એ રસોઈ શીખી જાય.
હમ. એ તો એવું ના હોય, એ તો કે દેહમાં એકલા રહેવાનું થયું હોય તો બનાવવું પડે લે, નક્કી થોડું હોય.
દેહમાં એકલા રહેવાનું થયું હોય તો.
હા, શીખેલું હોય કામમાં આવે, ગમે એ વસ્તુ શીખ્યું હોય કામમાં આવે.
હા, ગામડે પપ્પા જાય અહીંયા પપ્પા ખાવા પીવાનો હું પપ્પાને કાંઈ ઠેકાણા નથી રહેતા, આમથી આમ રેખડા રાખે. આયા જેટલા વ્હાઈટ થઈને આવ્યો હોય 6 મહિના 7 મહિના કે 8 મહિના, આયા જેટલા થોડાક આમ એમ દેખાય કે નહીં ભાઈ આ ભાઈ સુરત રહેશે, અને જેવા ગામડે જાય તો તરત પપ્પાનો કલર ચેન્જ. 15 દિવસ રહ્યો એટલે કલર તરત ચેન્જ.
એ તો થાય, થોડા થોડી કામમાં હોય એટલે કલર હું પછી ખાવાનું વેત ન હોય.
તો પણ મારા પપ્પા તો આ બધું જોતાય નથી ને બોલતાય નથી. બોલો બે શબ્દ.
સીતારામ સીતારામ બોલે.
અમથા બહુ બોલ બોલ કરતા હોય, આ વિડીયો ચાલુ થાય એટલે નહીં બોલે.
અત્યારે ડિસ્કો એક શબ્દ નહીં બોલે.
બોલો બે શબ્દ. આ બાજુ જોતાય નથી.
લોટ બાંધવાનું જોવે છે.
શું શીખવું છે તમારે?
કાંઈ નહીં,
બોલો બે શબ્દ.
એક શબ્દ નહીં બોલે. એ અમથા બેઠા છે, અમથા અહીં આવીને બેઠા, બહાર ગયા તા કે નહીં એટલે આવીને બેઠા છે અહીંયા. બીજું કાંઈ નથી, એને આવડતું નથી ને એને શીખવું નથી અને કાંઈ નહીં.
એટલે સ્પેશિયલ કહેવા આવ્યા છે કે તીખી પૂરી બનાવીશો તો મારે હાટું મોળી પૂરી બનાવી દેજે, કારણ કે આપણે તીખી પૂરી ખવાય નહીં. પપ્પાને એમ હતું કે મમ્મી એમ તીખી પૂરી બનાવી નાખશે અને આપણે હાટું મોળી પૂરી બનશે નહીં તો આપણે રહી જવું પૂરી ખાધા વગરના. એટલે પપ્પા આવ્યા છે ફટાફટ કહેવા, બહાર બેઠા હતા ને બહારથી ફટાફટ ઊભા થઈને આવ્યા છે.
અમથા એ તરેલું ઓછું જ ખાય છે. અત્યારે આ તો બનાવી છે, પછી હારે હારે બધું બને.
ભલે ને ઓછું ખાય પણ એને એમ ખાવાનું મન તો હોય ને.
એ તો હોય જ ને,
એવું નથી, ન ખાવ તો સારું. હા,
એને પાછું ન ખાવ તો હારે. એ તો સાંભળે આ ખંજોળ.
કાલ જેવો બ્લોગ પૂરો થયો પપ્પા વળી ડાન્સ કરતા હતા, બહારથી આવ્યા, એને ખબર પડી ગઈ ને બ્લોગ પૂરો થઈ ગયો છે, બહારથી આવ્યા ડાન્સ કરતા કરતા. અત્યારે એવા આમ ચૂપચાપ બેઠા છે, બધાને એમ લાગે ઓહો પપ્પા બહુ શાંત છે.
તને શું કઈ વન્યાની લાગે છે?
કાલ પણ કેમ ડાન્સ બાન્સ કરતા હતા જોયા જ તે.
એ તો કરે, મજા આવે, શરીરમાં ઉજમ સડે કરે, સારું ની બાને કસરત થાય. બે વાત છે ને.
એટલે મમ્મી recipe બનાવે છે અને મમ્મીને ફટાફટ બહાર જવું છે, તો મમ્મીને recipe બનાવવા દે, મઢે જવું છે પગે
મઢે જવું છે.
હવે સવારે એમ થાય કે ખાવા.
લાગવા. બ્લોગ અહીંયા ધ્યાન કરી દી. વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.